અમદાવાદની જાણીતી ફાર્મા કંપની કેડિલાના CMD રાજીવ મોદી સામે બલ્ગેરિયન યુવતીએ દુષ્કર્મની ફરિયાદ નોંધાવી હતી. રાજીવ મોદી ઘણા સમયથી પોલીસની પકડથી દૂર હતા.
રાજીવ મોદી સોલા પોલીસ સ્ટેશન પહોંચ્યા છે અને ત્યાં તેમનું નિવેદન નોંધવામાં આવી રહ્યું છે. હાઈ પ્રોફાઇલ ગણાતા આ કેસમાં રાજીવ મોદી ઘણા સમયથી બહાર હતા અને તેઓ આ કેસમાં કેટલા જવાબદાર છે અને ફરિયાદ પ્રમાણે આરોપી છે તે અંગેની વિગતો મેળવવા માટે સોલા પોલીસ દ્વારા પ્રયાસ કરવામાં આવી રહ્યા છે. આ કેસમાં પહેલા રાજીવ મોદી ગાયબ હતા, હવે હાજર થતા બલ્ગેરિયન યુવતી ગેરહાજર છે. સોલા પોલીસ સ્ટેશનમાં આજે વહેલી સવારે આઠ વાગ્યાથી જ રાજીવ મોદીની પૂછપરછ ચાલી રહી છે. દુષ્કર્મની ફરિયાદ બાદ કેડિલાના CMD રાજીવ મોદી પ્રથમ વખત પોલીસ સામે આવ્યા છે, જેમાં રાજીવ મોદી સામે દુષ્કર્મની ફરિયાદ કેસમાં જેસીપીએ ખુલાસા કર્યા છે. તેમાં ફરિયાદ બાદ પહેલી વખત રાજીવ મોદી પોલીસ સમક્ષ હાજર થયા છે તથા રાજીવ મોદીએ પોતાના પર લાગેલા આક્ષેપોને પોલીસ સમક્ષ નકાર્યા છે. બલ્ગેરિયન યુવતીએ નોંધાવેલા દુષ્કર્મ કેસમાં પૂછપરછ કરાઈ રહી છે. તેમજ સમગ્ર મામલે સેક્ટર વન જેસીપી ચિરાગ કોરડિયાનું નિવેદન સામે આવ્યું છે. તેમજ જેસીપી ચિરાગ કોરડિયાએ જણાવ્યું છે કે રાજીવ મોદીને બે નોટિસ આપ્યા બાદ હાજર થયા છે. તેમાં સોલા પોલીસ મથકમાં તેના વકીલ સાથે હાજર થયા છે. સવારે સાત પિસ્તાલીસ વાગ્યે સોલા પોલીસ મથકમાં તેઓ હાજર થયા હતા. પોલીસના ઉચ્ચ અધિકારીઓ પૂછપરછ કરી રહ્યા છે તથા એસઆઈટીના વડા દ્વારા રાજીવ મોદીની પૂછપરછ કરાઈ રહી છે. અત્યાર સુધી કંપનીના કામે બહાર હોવાનું રાજીવ મોદીએ જણાવ્યું છે.
અત્યારે સોલા પોલીસ સ્ટેશનમાં પીઆઈ સોલંકી આ કેસની તપાસ કરી રહ્યા છે અને સવારે આઠ વાગ્યાથી રાજીવ મોદીની પૂછપરછ ચાલી રહી છે. ઇન્વેસ્ટિગેશન અત્યારે હાલ ચાલુ છે. કાયદાકીય પ્રક્રિયા વિશે હું એટલું કહીશ કે ફરિયાદીએ જે ફરિયાદમાં જે તથ્યો જણાવ્યા છે એ તથ્યોના અનુસંધાને અમે અત્યારે હાલ પૂછપરછ ચાલુ છે. પૂછપરછના અંતે આપને વધુ વિગત હશે એ હું જણાવીશ.